રૂપાલાની ટિકિટ ના કાપો, રૂપાલાને જ કાપી કાઢો, એ જ મહત્વનું છે.
ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર ચૂંટણી સમયે ક્ષત્રિયોમાં એવો આક્રોશ પેદા થયો છે કે ગાંધીનગરમાં બેઠેલી ભાજપની સરકાર હલી ગઈ છે. ભલે જયરાજસિંહે ગોંડલમાં સંમેલન કરીને રૂપાલાના નિવેદનના અધ્યાયનો અંત આવ્યાની જાહેરાત કરી, પણ પરસોત્તમભાઈને અસલ પડકાર તો રાજપૂતાણીઓએ આપ્યો. રૂપાલાના નિવેદનથી ક્ષત્રિયાણીઓનું આત્મસન્માન એવું ઘવાયું કે ત્રણ ત્રણ વાર માફી માંગ્યા બાદ પણ માફ કરવા તૈયાર નથી.
રૂપાલાની ટિકિટ ના કાપો, રૂપાલાને જ કાપી કાઢો, એ જ મહત્વનું છે. દોરે થવાની જરૂર નહીં, હવે જવાબ આપવાની જરૂર છે.
ઇતિહાસમાં તમને ખબર જ છે કે ક્ષત્રિયોએ પોતાની ઇજ્જત માટે થઈને જોહર બી કરેલા છે. તો જો આ કળિયુગમાં અમારે જોહર કરવાનું થશે તો એ પણ કરવા માટે અમે લોકો તૈયાર છીએ.
ક્ષત્રાણી રોડ ઉપર આવી જશે ત્યારે જોવા જેવી થશે. રૂપાલાને હટાવો, રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. આજ અમારી માંગણી રહેશે, નહીતર અમે અમારા જીવ પણ દેવા તૈયાર છીએ.
ગોંડલ, ગધેથડ આશ્રમ અને ગાંધીનગર સુધી આખો મામલો લઈ ગયા બાદ પણ હજુ કોઈ વચલો રસ્તો ભાજપને મળ્યો નથી. એટલું ચોક્કસ છે કે જો આ મામલો જલ્દી થાળે નહીં પડે તો રાજપૂતાણીઓનો રોષ આખા રાજ્યમાં ફરી વળશે.